વિરપુર તાલુકાની પાંટા પ્રાથમિક શાળાના પ્રતિભાશાળી શિક્ષક ગિરીશભાઈ બારોટનો વય નિવૃત્તિ વિદાય સમારંભ સમારોહ વીરપુરના શિવમ પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ જગત સહિતના અધિકારીઓ અને લોકોની, ખાસ કરીને લેખકોની ઉપસ્થિતિ હાજરી રહી હતી. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ત્યારે શાળાની બાળાઓ દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં તાલુકાના મોટાભાગના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સચિવ સમગ્ર શિક્ષા ગુજરાત એમપી મહેતા, વિધાનસભાના દંડક અંગત મદદનીશ એડી ચૌહાણ, નાયબ નિયામક ઉચ્ચ શિક્ષણ આર આર પટેલ, ખેડા જિલ્લાના ડીઈઓ અને ડીપીઈઓ કે એ પટેલ, મહીસાગર જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પિનાકીનભાઈ શુક્લ, મહીસાગર ડીપીઈઓ ડોક્ટર અવનીબા મોરી, જિલ્લા પંચાયત સદસ્યના પ્રતિનિધિ એસબી ખાંટ, વીરપુર પીએસઆઈ એ એમ બારિયા તેમજ જિલ્લાના તમામ તાલુકામાંથી બીઆરસી કોઓપરેટિવ અને બાલાસિનોર અને ખાનપુરના ટીપીઈઓએ તથા તાલુકાના અગ્રગણ્ય હોદ્દેદારોએ હાજરી આપી હતી. જિલ્લામાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે ત્રણ એવોર્ડ પ્રાપ્ત કર્યા છે અને પાટા પ્રાથમિક શાળા ખાતે શિક્ષકની ફરજ નિભાવતા ગિરીશભાઈ બારોટનો વિદાય સમારંભ યોજાયો, જેઓને જિલ્લામાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે ત્રણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. ચિત્રકૂટ એવોર્ડ બે હજાર અગિયારમાં મોરારી બાપુના વરદ હસ્તે, મહીસાગર જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ બે હજાર પંદર અને અચલા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ બે હજાર એકવીસમાં રાજ્યપાલના હસ્તે એવોર્ડ પ્રાપ્ત કર્યા છે.